નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ફરીથી એક નવા વિડીયોની અંદર. આ વાડી એ જ વાડી છે જેનો વિડીયો આપણે આજથી 25 દિવસ પહેલાં બનાવ્યો હતો, જેની અંદર તમને ટ્રીક બતાવી હતી અને જે વાડી તમે જોઈતી એ જ વાડીનો વિડીયો છે, બરાબર છે. આજે 25 દિવસ થયા વિડીયોને અપલોડ કરે અને બીજો વિડીયો તમે શૂટ કરેલો છે, જોઈ શકો છો. આની અંદર ઉત્પાદન ચાલુ થઈ ગયેલું છે, બરાબર છે. વિકાસ, greenery, colour, quality, shining, production પણ તમે જોઈ શકો છો. જોરદાર લાગ છે ગિલોડાનો. ફ્લાવરિંગમાં પણ જોરદાર છે, વિકાસમાં પણ જોરદાર છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર છે. જે વાડીનો વિડીયો આપણે બનાવ્યો હતો તેની અંદર મેં તમને બતાવ્યું હતું કે નીચેથી 3-4 વેલા લેવાના, નર ઉકેલી લેવાના. આ એ જ વાડીનો વિડીયો છે, જોઈ શકો છો તમે. પ્રોડક્શન તમે જુઓ, ચારે બાજુથી જોઈ શકો છો, ભરાવદાર વાડી થઈ ગઈ છે, વિકાસમાં પણ જોરદાર છે. તો મિત્રો, તમે પણ ગિલોડીની ખેતી કરતા હોય, એની અંદર વિકાસ ના થતો હોય, ગિલોડી પીળી પડતી હોય, ઉત્પાદન ના વધતું હોય, ગિલોડા નાના વાંકા થઈ જતા હોય, ગમે તેવો પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. તમને પૂરતું ટ્રીટમેન્ટ અને પૂરતી માહિતીથી ઉત્પાદન પણ મેળવી આપીશું, વિકાસમાં પણ કરી આપીશું અને જોરદાર તમને રિઝલ્ટ પણ મેળવી આપીશું.